પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના કણજી પાણી ગામે પંદર ડિસેમ્બરના રોજ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં બાઇક ચાલકને પાછળથી ટક્કર મારી મહેન્દ્ર પિકઅપ ગાડી ચાલક ગાડી લઈને ફરાર થઈ ગયો હતો. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક અકસ્માતનો બનાવ બનવા પામ્યો. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ બોડેલી તાલુકાના ધાધરપુર ગામ ખાતે રહેતા રમેશભાઈ રાઠવા પોતાની દીકરી ભાવનગરથી આવતી હોવાથી તેને હાલોલ ખાતે લેવા માટે ગયા, ત્યારે આજે ગામનો કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા અને રમેશભાઈ રાઠવાની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો, પણ અનબનાવ થતા પ્રેમ સંબંધ તૂટી ગયો, જેને લઈ કૃષ્ણકાંતને જાણ થઈ કે રમેશ રાઠવા હાલોલથી ઘરે આવી રહ્યા છે, જેને લઈને તેને મનમાં જ એક પ્લાન ના કરી નાખ્યો અને જાંબુઘોડા પાસેથી જ્યારે મનીષ રમેશભાઈ રાઠવા બાઇક પર તેમની દીકરી સાથે રાખી ઘરે આવી રહ્યા હતા, ત્યારે કણજી પાણી ગામ પાસે કૃષ્ણકાંતે મહેન્દ્ર પિકઅપ ગાડીથી બાઇકને ટક્કર મારી અને અકસ્માત કરી કૃષ્ણકાંત તેની ગાડી લઈને ત્યાંથી જતો રહ્યો. જોકે આ બનેલા બનાવમાં અકસ્માતમાં બાઇક ચાલક રમેશભાઈ રાઠવાનું ઘટના સ્થળે મોત થવા સાથે મરણ જનારની દીકરીને શરીરના ભાગે નાની મોટી ઈજા પહોંચી હતી. જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં police sub inspector P R Chudasama ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી, જ્યારે પિકઅપ ગાડીના આગળના ભાગનું લોખંડ ઉપર ડમ્પર બમ્પર પોલીસને મળી આવ્યા બાદ ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવવા સાથે આ રસ્તા પર જે જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા હતા એના સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ કરતા અકસ્માત સર્જીને ફરાર થઈ ગયેલ ગાડી છોટાઉદેપુર જિલ્લામાં આવેલ બોડેલી તાલુકાના ઘાઘરપુર ગામની હોવા સાથે તેના ચાલક કૃષ્ણકાંતને પોલીસ મથક ખાતે લાવી પૂછપરછ કરવામાં આવતા તેને સમગ્ર હકીકત જણાવતા પોલીસ પણ બે ઘડી વિચારમાં પડી જવા સાથે ઈરાદાપૂર્વક અકસ્માત કરી મોત નિપજાવેલ હોવાનું બહાર આવ્યું હતું. આરોપી કૃષ્ણકાંત અને મરણ જનાર રમેશ રાઠવા બંને એક ગામના હોવા સાથે પ્રેમિકા બીજી વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ રાખે છે એવી શંકાને લઈ તેને ગુસ્સામાં આવી આમ કર્યું હોવાનું બહાર આવ્યું હતું. આરોપી પોતાની હોશિયારી દેખાડવા માંગતો હોય, અકસ્માતમાં જેલમાંથી વહેલી છૂટી જવાતું હોય, જેથી આ રીતે અકસ્માતને અંજામ આપ્યો હતો. આ આરોપી કૃષ્ણકાંતે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે પણ અકસ્માતનો ગુનો નોંધાયેલ હતો. પોલીસે હાલત બનેલા બનાવ બાદ વધુ તપાસમાં હાથ ધરવામાં આવી છે.
રમેશભાઈ મકાભાઈ રાઠવા જે જાંબુઘોડાથી ઘાઘરપુરા જતા હતા ત્યારે રસ્તામાં કણજી પાણી ગામે એમનું અકસ્માત થયું હતું. તપાસની અંદર જાંબુઘોડા પોલીસે તપાસ કરતા એ હત્યા સાબિત થાય છે અને જેથી કરીને અને જે હત્યા કરનાર જે છે એ અમારા ગામનો કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા જ હતો, એટલા માટે એમની ઉપર હત્યાનો ગુનો નોંધાયો છે. જે જેથી કરીને જે જાંબુઘોડાની પોલીસ છે એમની જે મહેનત છે એમના કારણે અમને ગ્રામજનોને ફળિયાવાળાને ન્યાય મળ્યો છે કે અને આવું જે સમાજની અંદર અનબનાવ છે આવા કૃત્યો ના થવા જોઈએ કે જેથી કરીને ફરી ફરીને ફરી આવું ના બને, એટલા માટે એમને કડકને કડક સજા થવી જોઈએ એવી અમારે ન્યાયતંત્રને માંગ છે.
શું નામ આપનું?
સંજયસિંહ રૂપસિંહ રાઠવા.
ગઈ તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ જાંબુઘોડાના કણજીપાણી ગામ ખાતે એક પિકઅપ બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત થયેલો અને સ્થળ પરથી પોલીસને પિકઅપ બોલેરોનું બમ્પર મળી આવેલું. તે આધારે પોલીસે તપાસ કરી અને આ એક અકસ્માત નહીં પણ ખૂન હોવાનું માહિતી મળેલ અને એના આધારે આરોપી કૃષ્ણકાંત પૂનમચંદ રાઠવાને પોલીસે ધરપકડ કરવામાં આવેલી. આ તેની ઝીણવટભરી તપાસ દરમિયાન આ સત્ય બહાર આવેલું કે આરોપી અને ફરિયાદી વચ્ચે પહેલાં બે વર્ષ પહેલાંથી પ્રેમ સંબંધ હતો અને છેલ્લા છ માસ દરમિયાન તે વચ્ચે અણબનાવ થતાં તેઓ પંચનામે સમાધાન થયેલું અને આ ફરિયાદીને આરોપી મારી નાખવાની વારંવાર ધમકીઓ બી આપેલી અને ગઈ તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી ભાવનગરથી હાલોલ આવવા નીકળેલ, તે દરમિયાન હાલોલથી પોતાના ઘરે જવા નીકળ્યા હતા. તે રસ્તામાં આરોપી ફરિયાદીની વોચ રાખીને ઊભા હતા અને કણજીપાણી ગામ નજીક ફરિયાદીની બાઇકને ટક્કર મારી અને તેમના પિતાશ્રીનું સ્થળ પર જ મોત નિપજાવેલું અને ફરિયાદીને ફ્રેક્ચર કરેલું. તે દરમિયાન આ આરોપીને જાંબુઘોડા પોલીસે તપાસ આધારે ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો પચીસનો ઉમેરો કરવામાં આવેલો છે. આરોપીની પૂછપરછ દરમિયાન એ હકીકત પણ બહાર આવેલ છે કે અગાઉ આરોપી બોડેલી પોસ્ટેના અકસ્માત ગુનામાં સંડોવાયેલો હતો અને એ સારી રીતે જાણતો હતો કે અકસ્માતના ગુનામાં ઝડપી જામીન થઈ જાય છે, એટલે એમને આ અકસ્માતને આ મોતના અકસ્માતમાં ખપવાની કોશિશ કરી હતી. પણ પોલીસ તપાસ દરમિયાન આ એક અકસ્માત નહીં પણ ખૂન હોવાની માહિતી મળી અને આજ આરોપીને પોલીસે કસ્ટડીમાં લેવામાં આવેલ છે.